પગ પર પગ મૂકી બેઠેલા કર્મચારી સામે એક્શન લેવામાં આવશે. તાલુકા પંચાયતના કર્મચારીનો વિડિયો થયો હતો વાયરલ. દિયોદર તાલુકા પંચાયત કચેરીમાં આવેલ મનરેગા શાખાના એક કર્મચારી ચાલુ નોકરી દરમિયાન પગ પર પગ મૂકી મોબાઈલ દેખવામાં વ્યસ્ત પડ્યો હતો, જે અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ કર્મચારીની કામગીરી અને ડિસિપ્લિન બાબતે અનેક ટીકાઓ ઉઠી હતી. જોકે આ બાબતે દિયોદર તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું કે મનરેગા કર્મચારીનો વિડીયો જે વાયરલ થયો તેમાં તેઓ પગ પર પગ મૂકી બેઠા હતા, તે યોગ્ય ન કહેવાય. જે બાબતે જે પણ શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે તેવું નિવેદન આપ્યું હતું. જો કે આ બાબતે બનાસકાંઠા ડીડીઓ પણ ક્યાંક કાર્યવાહી કરી ઘટતું કરે તો અન્ય કર્મચારીઓને પણ સબક મળે.
મનરેગા શાખામાં એક કર્મચારી જે ટેબલ ઉપર પગ રાખીને બેઠેલા હતા, એ સરકારી કહેવાની કર્મચારી તરીકે યોગ્ય નથી અને જે શિક્ષાત્મક કાર્યવાહી કરવાની જે જરૂર છે એ અમે ચોક્કસ એમને નોટિસ આપીને શિક્ષાત્મક કાર્યવાહી કરીશું.